સ્થળ તપાસ કરી હતી અને કોન્ટ્રાક્ટરોના બિલ નહીં ચૂકવવા નગરપાલિકાને આદેશ કર્યો છે.
નગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારોમાં કરોડો રૂપિયાના ખર્ચે આરસીસી ટ્રીમેક્સ પદ્ધતિથી નવા રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા, જેમાં હજુ તો બે ત્રણ મહિના બાદ કાંકરા અને લોખંડના સળિયાઓ બહાર આવી જતા પ્રજામાં રોષ ફેલાતા કલેક્ટરને લેખિતમાં ફરિયાદો કરીને નવેસરથી રોડ બનાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી, જે અંગેના ગુજરાત ન્યૂઝમાં સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા.
નગરપાલિકા હસ્તક સીસી રોડના જે કામ ચાલે છે એની અંદર જે ભ્રષ્ટાચાર થયેલો છે અને ગુજરાત ન્યૂઝની અંદર અમે જાણ કરી અને એમણે પ્રસિદ્ધ કરતા ડેપ્યુટી કલેક્ટર સાહેબ, ચીફ ઓફિસર સાહેબ તેમજ ડેપ્યુટી એન્જિનિયર સ્થળની મુલાકાત લીધેલી અને ભ્રષ્ટાચાર થયેલાનું તેમાં જણાયેલ છે. અને જેથી અમે જે ગુજરાત ન્યૂઝ ચેનલનો આભાર માનીએ છીએ કે જેમણે પ્રજાના પ્રશ્નો માટે કરી અને અમારી રજૂઆતને ઉપર સુધી પહોંચાડવામાં મહત્વનો ભાગ ભજવેલ છે.
ગુજરાત ન્યૂઝમાં સમાચારો પ્રસિદ્ધ થતા જ જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ સફાળા જાગતા રસ્તાઓની સ્થળ તપાસ કરતા ભ્રષ્ટાચાર થયેલ હોવાનું બહાર આવ્યું હતું અને જે તે કોન્ટ્રાક્ટરોના બિલ રોકી દેવાની નગરપાલિકા દ્વારા આદેશ ફરમાવવામાં આવ્યો હતો, તેમજ નવેસરથી કાર્યવાહી કરવાનો હુકમ પણ કરાયો હતો.
વીડિયા વિસ્તારના રોડ બાબતે લોકોની રજૂઆત મળતા ગઈકાલે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર કચેરીના એન્જિનિયર ફળદુ સાહેબ અને અમારા એન્જિનિયર અશોકભાઈ મળી અને સ્થળ વિઝિટ લીધી અને ઉપરી સરફેસમાં જે ચાલુ કામે વાહનો ઉપર પસાર થતા જે ડેમેજ થયું છે એ ડેમેજ ફરી વખત વ્યવસ્થિત રીતે કોન્ટ્રાક્ટર પાસે અમારા એન્જિનિયરની રૂબરૂમાં કામ કરાવી અને પૂર્ણ કરવાનું નક્કી કરવામાં આવ્યું.
નગરપાલિકાની નવાબી કાર્યવાહીથી પ્રજામાં રોષ ફેલાતા વહીવટી તંત્ર પણ સફાળું જાગ્યું છે અને ગુજરાત ન્યૂઝ સતત પ્રજાહિતમાં સમાચારોને પ્રાધાન્ય આપે છે તેમ તંત્ર પણ પ્રજાહિતના કાર્યોમાં સજ્જતા અને ઈમાનદારી રાખી કામ કરે તેવું Veraval માં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
ભેડિયામાં બનેલ રસ્તા વિશે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એના અનુસંધાનમાં અમે ગઈકાલે ચીફ ઓફિસર શ્રી અને એમના એન્જિનિયર સાથે મુલાકાત લીધી અને નવો જ બનેલો રસ્તો છે, તેમ છતાં આ લગભગ ત્રણ મહિનાના ગાળામાં જ એના જે મેટલ બધા ઉખડી ગયા છે, એટલે ખરેખર કામમાં નબળાઈ છે અને કોન્ટ્રાક્ટરને હાલમાં પેમેન્ટ અટકાવી દેવા માટેની સૂચના આપી છે અને જ્યાં સુધી સંતોષકારક કામગીરી નહીં કરે ત્યાં સુધી પેમેન્ટ નહીં થાય એવી ચીફ ઓફિસરને સૂચના આપી છે.
એમાં જે આરોપ મૂકવામાં આવ્યા છે લોકો તરફ કે ભાઈ આ રોડમાં ભ્રષ્ટાચાર ખૂબ જ થયો છે, તો હું તો લોકોને એક વિનંતી કરું છું કે આવી ફરિયાદ જે એસડીએમને કરી સારી વાત છે, પણ નગરપાલિકાના પ્રમુખ ઓફિસરને ધ્યાને મૂકવું જોઈએ. એટલી મારી વિનંતી છે કે હવે પછીનું આવું કોઈ પણ સજેશન હોય તો નગરપાલિકાના પ્રમુખને ધ્યાને મૂકવું જોઈએ. અને ખાસ એની જે ફરિયાદ બાબતે અમે કોન્ટ્રાક્ટરને સ્ટ્રિક્ટલી સૂચના આપી દીધી છે કે જે નબળો રોડ છે એને ઉખેડીને પાછો નવેસરથી કામ કરવાનું અને એનું પેમેન્ટ બધું સ્ટોપ કરાવી દીધું છે.
પ્રજાલક્ષી કાર્યનો સવાલ છે ત્યાં સુધી નગરપાલિકા દ્વારા જે કરોડ રૂપિયાનો ખર્ચ થાય છે તેનો યોગ્ય દિશામાં ઉપયોગ થાય તે જરૂરી છે. Hemal Bhatt, Gujarat news, Veraval.